બોલ હવે.
તો અમે રામપરા આવ્યા છે રૂપલ માના દર્શન કરવા. અમને બહુ મજા આવી.
બહુ મજા આવી. તું લે લે માયા.
બોલ.
ચાલુ જ છે ને? તો હેલો ગાઈસ, આપણે મંદિરના દર્શન તો કરી લીધા, પણ હવે આપણે લાઈવ હે
થઈ ગયું તું થોડું સિગ્નલ એરર હતું, નેટવર્ક એરર.
કાંઈ વાંધો ના
હમણાં આવશે બાય.
અંદર. તો હેલો ગાઈસ, આપણે મંદિરના દર્શન કરી લીધા છે, તો આપણે લાઈવ અંદર કરશું દર્શન. તો વિડીયોમાં તમે બના રહેજો, તમને લાઈવ ફૂટેજ બતાવશું. હાલે કેમેરામેન જલ્દી ચાલ. હા, અહીંથી આમ ફરીને ચાલ. હાલો ભાઈ, આ તમારી પાસે હવે તમારે શોપ કરવો હોય તો લાવો મોબાઈલ. હાલ આવો, તમે બોલ્યા રાખો.
હાલો, અમે રૂપલ માના મંદિરે આવ્યા છીએ, રામપરા ધામે, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. ત્યાં આવ્યા છે અમે. અમને બહુ જ મજા આવે છે અહીંયા. રામપરા ફરવા એક સ્થળ છે, આ રૂપલ માનું ધામ છે, ત્યાં બહુ જ મજા આવે એવું છે. હો રામપરા. હવે આપણને રૂપલ માના દર્શન કરવા અંદર રૂમમાં લઈ જઈ રહ્યો છું. આ રૂપલ માના દર્શન કરાવી રહ્યો છું, તો આપ રૂપલ માના દર્શન કરી લેજો અંદર સર્વોને. ચલો બહાર બહાર ચલો, લાઈવ રૂપલ માના દર્શન તમને કરાવી રહ્યો છું. ચલો
અહીંથી માતાજીના
ચલો, લાઈવ રૂપલ માના દર્શન કરાવી રહ્યો છું. એ રૂપલ માના દર્શન કરી લો લાઈવ. માતાજી આ બાજુ લઈ લે, સામે રૂપલ માના દર્શન. હા, રૂપલ માના દર્શન કરાવી રહ્યો છું. રૂપલ માનો હોલ છે, દર્શન કરી શકો છો. ચલો ભાઈઓ બહેનો, હા, રૂપલ માનું ધામ છે. આ બાજુ લઈ લે, આ બાજુ આવી જા. માતાજી કી જગ્યાએ થોડી વારમાં આવે છે. માતાજી જમવા ગયા છે, થોડી વારમાં આવી રહ્યા છે. જમવા માટે ગયા છે, થોડી જ વારમાં આવી રહ્યા છે રૂપલમાં.
તો આપણે આવી ગયા છે રામપરા રૂપલ માતા, આ રૂપલ માતાના મંદિરે. તો અત્યારે આપણે લાઈવ બતાવી રહ્યા છીએ બધાને. તો જો આપણે માતાજી હમણાં રૂપલમાં આવી ગયા છે, તો આ લાઈવ દર્શન કરીને જો બધા દર્શન કરવા આવ્યા છે, બરાબર. જો બધા અહીંયા દર્શન કરવામાં બેસી રહ્યા છે બધા, બરાબર. બધા માતાજીના દર્શન કરાવીશું લાઈવમાં અહીંયા. પછી ભાઈની ગાદી છે કે માતાની ગાદી પછીમાં આગળ બિરાજમાન થાય. તો જાજો સમય નહીં થયો, ટૂંક સમયમાં આપણે અહીંયા આવી રહ્યા છે, બરાબર માતાજી. તો તમે એના દર્શન કરી લો. આજને આપણે હવે બધા ભાઈઓ અહીં બેસી રહ્યા છે, દર્શન કરાવે છે, બરાબર. લાઈવમાં બધાને દર્શન કરાવીશું આપણે. જવા અમારા અશોકભાઈની બધા બેઠા છે લાઈવમાં, ભરતભાઈ હા બેનું બધું અહીંયા દર્શન કરવા અહીંયા, બરાબર.
કે અત્યારે અંદર ને અંદર ટ્રીપ કરી દઉં કે
એમ અમને ભલે ચાલુ રહે એ આને
શરૂ રાખું? એવું છે, ત્યારે જ્યાં રાખવું એમ.
પછી મારે ગાર્ડન બાર્ડન ઉતરે નથી. તો જો આ બધા દર્શન કરી રહ્યા છે, બરાબર. કાંઈ વાંધો તો આપણે હા RB Solanki કરાવી ગયા, RB Solanki કરાવી ગયા. તો જો આપણે માતાજી આવી રહ્યા છે અહીંયા, રૂપલમાં દર્શન કરીએ આપણે લાઈવમાં. જય માતા બધા. ઊભો થઈ જાવ છે.
એક મિનિટ, આનું ઊભું કરી.
ક્યાંથી આવો?
પાલીતાણા.
એટલે શેનું હોય?
લાઈવ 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 ખાલી યુટ્યુબ ચેનલમાં.
શેના માટે? રાખી દો ને પડે.
હા, કીધેલું છે તો પૂછીને પછી. હા, તો પૂછ્યું હતું ને એટલે મેં કીધું કઈ વાંધો નહીં. હા, ફેરવી નાખો.
બંધ કરો.
હા, બંધ.